હેલો મિત્રો, Mojilu Gujarat યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા સિંગર ગબ્બરભાઈ ઠાકોરની. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ તો ગબ્બર ઠાકોર ક્યાં રહે છે? તો તેઓ ડીસા તાલુકાના ચાબડિયા ગામમાં રહે છે. તો મિત્રો, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર અને તેમના ભાઈ શ્રવણભાઈ, તો મિત્રો, આ ત્રણેય ભાઈઓ છે. અને મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર રણુજા રામાપીરને બહુ માને છે. તો મિત્રો, તમે પણ માનતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો અંત સુધી જોશો તો મજા આવશે. અને ઠાકોર સમાજના ગબ્બરભાઈ ઠાકોર નામચીન કલાકાર છે. તો મિત્રો, તેમના ઘર વિશે વાત કરવા જાઉં તો આ છે તેમનું ઘર. અને મિત્રો, તમે ઘર જોઈ શકો છો કે કેટલું મસ્ત છે. તો મિત્રો, તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તે ગબ્બર ઠાકોર ગરીબોની મદદ બહુ કરે છે અને તેમના પર તે લાગણીશીલતા અનુભવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગબ્બર ઠાકોરનો નાના છોકરા પ્રત્યે પ્રેમ. તો મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર પાસે બે ત્રણ ગાડીઓનું કલેક્શન છે. તો મિત્રો, ઇનોવા ક્રિસ્ટા, ફોર્ચ્યુનર તથા સ્કોર્પિયો ગાડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે તેમની વાઈફ. તેમની વાઈફ અને તેમનો છોકરો પણ છે. તો મિત્રો, તેમની વાઈફ પણ સિંગર છે અને મિત્રો, તેમણે ઠાકોરજી ચાની એજન્સી પણ લીધેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાઈનું સ્વાગત કરી રહ્યા છે. તો મિત્રો, ઠાકોરજી ચા ગમી હોય તો લેવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ છે ગબ્બરભાઈ ઠાકોરનો છોકરો. તે પણ સિંગર છે અને રિધમ પણ વગાડે છે. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, ગબ્બરભાઈ ઠાકોરનું કલેક્શન તમને કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો. અને મિત્રો, તેમણે સ્ટુડિયો પણ છે અને સ્ટુડિયોમાં તે ઘણા બધા ગરીબ લોકોને ગાતા શીખવાડે છે અને ઉછેર કરે છે. તો મિત્રો, તમને ગબ્બરભાઈ ઠાકોરનું સમય પ્રમાણે વર્તન સારું લાગ્યું હોય તો કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા અવનવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.